ને અત્યારે હે ને અહીંયા પપ્પા ચપ્પલ ચૂઝ કરે હે અને દક્ષને આ સ્પાઈડરમેન વાળા બૂટ ગમ્યા હે, બૂટ લઈ દેવાના.
તો કેમ છો મિત્રો, મજામાં મજામાં જશો? સ્વાગત છે મારા નવા બ્લોગમાં. હવે આજે આપણે હે ને છે ધનતેરસ ને મારા અને મારા ફેમિલી તરફથી બધાને હેપી ધનતેરસ. અને ધનતેરસ છે તો આજે Rudra હવે હે ને ધનતેરસની રંગોળી બનાવી છે. હેપી બધાને ધનતેરસ. તો કેવી રંગોળી છે એ કહેજો. અને વાગી ગયા છે ચાર, સવા ચાર જેવું થયું છે. અને આપણે આ ટૂર હતી તો મોડા થઈને આવતા રહ્યા. અને મેડમ બનાવે છે મુખવાસ. શું કરો મેડમ, મુખવાસ બનાવો?
મુખવાસ બનાવું, ધીમા તાપે શેકું.
જેમાં તો આપણે મુખવાસ શેકે છે મુખવાસ. અને હું જવાનો છું ગામમાં, કારણ કે મારે ચપ્પલ બપ્પલ લેવાના છે. અને Rudra બે શું કરતો પેલા
મેગી ખાધા.
શું કરે ને જો મેગી ખાઈ હલે. ઓય જો તો મિત્રો, હવે હું જાઉં છું ગામમાં, તો બના લેજો વિડીયામાં. ચાલો ગામમાં પા સીધ જાઉં હાલવા. હાલવા જવું. અહીં તો ચાર થયા, ચાર વાગ્યા. ગામમાં જવું છે દાન બાપા તો દાન બાપા જાય ગામમાં અને હું બી આગળ ગામમાં જાઉં છું. તો ચાલો બના રહેજો વિડીયામાં. મિત્રો, આપણે આપણે જઈએ છે ગામમાં અને Rudra આવે છે, આને નથી લઈ જવાની દુકાને, મેડમ એ નથી આવતા. તો ચાલો આપણે જઈએ છે ગામમાં. માણકીને ચાલુ કરી દઈએ, માણકી પડી છે. હાલો તો અમે જઈએ.
હા, જઈ આવો.
જો તોરણે લગાડી દીધું આજ, બરોબર એનો ફોન.
દાદીએ બનાવી દીધું હતું ઈ છે તો.
અમારા મારા બાએ તોરણ બનાવ્યું હતું, આ એ તોરણ લગાડી દીધું છે આજે, મારા બાએ બનાવ્યું હતું. તો ચાલો હાલો જઈએ આપણે ગામમાં.
હા, નવ નંબર લાખો. પાર્કમાં કેટલા નંબર?
આઠ આઠમો મોડલ
અને આ બધું દેખાય દેખાય, આ બધું દેખાય દેખાય બધું. પાર્કમાંથી બતાવું, ચેક કરી દો. એટલે બીજે અઢાઈ દેખાય, અઢાઈ દેખાય ભાઈને.
ભાઈ ભાઈ છે.
આમાં કલર
એ ભાઈ અરે યાર, રૂપિયા લાગવાના છે કેજે.
અરે ભાઈ, આમાં કલર.
એમાં નંબર કે છે?
આઠ નંબર.
એમાં એક ક્રીમ કલર.
દક્ષને અત્યારે હેના અહીંયા પપ્પા ચપ્પલ ચૂઝ કરે હે અને દક્ષને આ સ્પાઈડરમેન વાળા બૂટ ગઈમાં હે, લઈ દેવાના. આઠસો આઠસો ના બૂટ હતા. હું પપ્પા તમે ગઈમાં? પપ્પા એ કોઈ બૂટ તમને?
ના ભાઈ, ના નથી. હાલ વાં જાય. વાં ઓલું છે.
હાલો તો હવે પપ્પાને તો એ કોઈ બૂટ ગઈમાં નહીં, એટલે ચપ્પલ. અને ઝીંકુને એક સ્પાઈડરમેન વાળા ગઈમાં હતા, પણ એને લઈ દેવાના નથી.
એટલે મિત્રો, હવે આપણે લેવાઈ ગયા છે ચપ્પલ અને એક થોડી ઘણી ખરીદી થઈ ગઈ અને હવે આપણે જઈએ ઘર બાજુ. તો Rudra અને દક્ષ, Rudra ને લેવા તો એને ના પાડી. તો હાલો હવે જઈએ આપણે ઘરે. મિત્રો, આપણે અત્યારે દિવાળીની રોશની બતાવું તમને. હાલે. નો.
હવે અત્યારે થઈ ગયા છે કંઈક વાગવામાં તો સાડા સાત અને મમ્મી અહીંયા હવે કંઈક કામ કરે છે એમનું. અને અત્યારે બહાર જો અહીંયા ડિસ્કો લેમ્પ ચાલુ થઈ ગયો છે અને દિવાળીની રોનક અહીંયા ચારે બાજુ મસ્ત સિરીઝ જ ગોઠવાયેલી છે. બાજુમાં બી ડિસ્કો લેમ્પ, અહીંયા બી ડિસ્કો લેમ્પ, બાજુમાં બી ડિસ્કો લેમ્પ અને વાં સામે સિરીઝ ને અને અહીંયા દીવડા જો આ લાઇટવાળા દીવડા બી આપણે અહીંયા લગાડી દીધા, મમ્મીએ તોરણ બી લગાડી દીધું હે. અને તો હવે આ જ હતો આજનો વ્લોગ. આજના વ્લોગમાં જો તમને મજા આવી હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Bye bye, see you, good bye and take care.